આજે આપણે એક એવા હાઈટેક કૌભાંડની વાત કરીશું જેણે ગુજરાત પોલીસની ભરતી પરીક્ષામાં હલચલ મચાવી દીધી હતી. આ કોઈ નાની મોટી ચોરી નહોતી, પણ એક એવું જોરદાર કાવતરું હતું જે વેલ, લગભગ સફળ થઈ જ ગયું હતું.
ચાલો એક સિચ્યુએશન વિચારીએ. આપણે પોલીસ ભરતીની ફિઝિકલ ટેસ્ટમાં છીએ, દોડવાનું છે, પણ ખબર છે કે આપણે નિર્ધારિત સમયમાં એ પૂરું નહીં કરી શકીએ. તો શું કારકિર્દી શરૂ થતા પહેલાં જ ખતમ? બસ, આવી જ સ્થિતિમાં હતા બે મિત્રો અને એમણે નક્કી કર્યું કે હાર નહીં માનીએ, સિસ્ટમને જ હરાવીશું. પણ સવાલ એ છે કે કેવી રીતે?
તો ચાલો આ આખા કેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલાં જોઈશું કે કેવી હતી આ હાઈ સ્ટેક્સ ટેસ્ટ, પછી એમનો RFID ચીપવાળો પ્લાન શું હતો, એક્શનમાં કેવી રીતે મૂક્યો અને પછી એ પકડાયા કેવી રીતે. છેલ્લે આ છેતરપિંડીની એમને શું કિંમત ચૂકવવી પડી અને એક મોટો સવાલ જે આખી સિસ્ટમ પર ઊભો થયો.
તો સીધા જઈએ ઘટના સ્થળ પર. જગ્યા છે ખેડાનું હેડક્વાર્ટર. તારીખ હતી 28 જાન્યુઆરી 2026. માહોલ એકદમ ગંભીર હતો. ગુજરાત પોલીસની ફિઝિકલ ટેસ્ટ ચાલી રહી હતી અને ત્યાં હાજર સેંકડો યુવાનો માટે આ જીવન મરણનો સવાલ હતો. ભવિષ્ય દાવ પર લાગેલું હતું. હવે લગભગ 200 ઉમેદવારોની એ ભીડમાં આપણા બે મુખ્ય પાત્રો હતા. બુઢાણા ગામના બે મિત્રો, હિતેશકુમાર પરમાર અને ઘનશ્યામ પરમાર. પણ એમની સાથે એક મોટી તકલીફ હતી. હિતેશકુમારને પાક્કી ખાતરી હતી કે ગમે તેટલી કોશિશ કરે, એ સમયસર દોડ પૂરી નહીં જ કરી શકે. મતલબ પોલીસ બનવાનું સપનું આંખો સામે જ તૂટી રહ્યું હતું. પણ હિતેશકુમાર અને ઘનશ્યામે હાર ન માની. એમણે વિચાર્યું કે જો મહેનતથી સિસ્ટમ પાસ ન કરી શકાય તો ચાલાકીથી સિસ્ટમને જ માત આપીએ. અને એમણે જે પ્લાન બનાવ્યો ને, એમાં દેશી જુગાડ અને હાઈટેક છેતરપિંડીનું ખતરનાક કોમ્બિનેશન હતું.
તો એમને જે સિસ્ટમને તોડવાનો પ્લાન બનાવ્યો હતો એ હતી RFID technology. હવે આ શું છે? સાવ સહેલું છે. દરેક દોડવીરના પગ પર એક સેન્સરવાળી ચિપ બાંધેલી હોય. જેવી એ વ્યક્તિ ટ્રેક પર પાથરેલી મેટ પરથી પસાર થાય, તરત જ સેન્સર એને સ્કેન કરી લે અને ટાઈમ નોંધી લે. આનાથી કોમ્પ્યુટરને ખબર પડે કે કોણે કેટલા રાઉન્ડ કેટલા સમયમાં પૂરા કર્યા. એકદમ સચોટ સિસ્ટમ, જેમાં ભૂલની કોઈ શક્યતા જ નહીં, એવું માનવામાં આવતું હતું.
અને આ સિસ્ટમને તોડવા માટેનો એમનો પ્લાન સાંભળવામાં એકદમ સિમ્પલ હતો, પણ જોખમથી ભરપૂર. જુઓ, આ હતો એમનો ફોર સ્ટેપ પ્લાન. પહેલું, કોઈક રીતે ટ્રેક પર એક કટર બ્લેડ લઈ જવી. બીજું, દોડ ચાલુ થાય એટલે હિતેશકુમાર એ બ્લેડથી પોતાની બંને RFID chip કાપી નાખશે. ત્રીજું, એ ચિપ્સ તરત જ એના મિત્ર ઘનશ્યામને આપી દેશે. અને છેલ્લે ચોથું પગલું, ઘનશ્યામ પોતાની બે અને હિતેશની બે, એમ ટોટલ ચાર ચિપ્સ લઈને દોડ પૂરી કરશે. પ્લાન તો જોરદાર હતો ને?
અને પછી એક્શનનો સમય આવ્યો. બેચ નંબર 2ની દોડ માટે વિસલ વાગી અને એમનો સિક્રેટ પ્લાન હવે ગતિમાં હતું.
તો પ્લાન પ્રમાણે જ બધું થયું. દોડ શરૂ થઈ. થોડા આગળ જઈને મોકો જોઈને હિતેશ કુમારે છુપાવેલી બ્લેડથી પોતાની ચિપ્સ કાપી અને ઘનશ્યામને પકડાવી દીધી. હવે વિચારો, ટ્રેક પર ઘનશ્યામ એકલો દોડી રહ્યો હતો, પણ એના ખિસ્સામાં ચાર ચિપ્સ હતી. અને કમ્પ્યુટર માટે તો હિતેશકુમાર અને ઘનશ્યામ બંને જણ એકદમ પરફેક્ટ ટાઈમિંગ સાથે દોડી રહ્યા હતા. સિસ્ટમ તો બરાબર છેતરાઈ રહી હતી.
એમનો પ્લાન એકદમ પરફેક્ટ જઈ રહ્યો હતો, પણ એમણે એક નાની પણ બહુ મોટી ભૂલ કરી દીધી. એ ભૂલી ગયા કે ત્યાં માત્ર કમ્પ્યુટરની નજર નથી, માણસોની બાજ નજર પણ છે. અને બસ, આ જ એક ભૂલ એમને ભારે પડી ગઈ.
હવે જુઓ કે આખી ગેમ કેવી રીતે પલટાઈ. કમ્પ્યુટરની સ્ક્રીન પર દેખાઈ રહ્યું હતું કે હિતેશ અને ઘનશ્યામ બંને દોડી રહ્યા છે, લેપ્સ પણ બરાબર પૂરા થઈ રહ્યા છે. પણ ટ્રેક પર જે અધિકારીઓ હતા એમણે કંઈક વિચિત્ર જોયું. એમણે જોયું કે હિતેશ કુમાર તો દોડી રહ્યો છે, પણ એના પગ પર તો પેલી ટાઈમિંગ ચિપ છે જ નહીં. બસ, આટલું જ કાફી હતું. આખી ચાલાકી પકડાઈ ગઈ.
જેવો ઘનશ્યામ રેસ પૂરી કરીને ફિનિશ લાઇન પર પહોંચ્યો, અધિકારીઓએ તરત એને રોકી લીધો. અને જ્યારે એના ખિસ્સાની તલાશી લેવાઈ તો શું મળ્યું? એક બે નહીં, પૂરી ચાર RFID chips. હવે કોઈ શંકાને સ્થાન જ નહોતું. રમત પૂરી થઈ ચૂકી હતી.
અને વાત અહીં જ ન અટકી. એ ચાર ચિપ્સની સાથે સાથે એ જ કટર બ્લેડનો ટુકડો પણ મળ્યો, જેનાથી ચિપ્સ કાપવામાં આવી હતી. મતલબ કે ગુનો અને ગુનાનું હથિયાર બંને એક જ જગ્યાએથી મળી આવ્યા. કેસ એકદમ ક્લિયર હતો.
સારું, પ્લાનનો પર્દાફાશ તો થઈ ગયો, પણ હવે એના પરિણામો ભોગવવાનો વારો હતો. અને પરિણામો ખરેખર ગંભીર હતા. કાયદાકીય કાર્યવાહી તરત જ શરૂ થઈ ગઈ.
જ્યારે હિતેશ કુમારની પૂછપરછ થઈ ત્યારે એણે તરત જ બધું કબૂલી લીધું. એણે સાફ સાફ કહ્યું કે એને ડર હતો કે એ નિર્ધારિત સમયમાં દોડ પૂરી નહીં કરી શકે. બસ, આ જ નિષ્ફળતાના ડરને કારણે તેણે પોતાના મિત્ર સાથે મળીને આખું કાવતરું રચ્યું હતું.
હવે એમના પર જે કાયદાકીય આરોપો લાગ્યા એ પણ જાણી લઈએ. એક તો છેતરપિંડી, બીજું ગુનાહિત કાવતરું, પણ સૌથી ગંભીર હતો ત્રીજો આરોપ, ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ 2023નું ઉલ્લંઘન. આ એક નવો અને ખૂબ જ કડક કાયદો છે, જે ખાસ પરીક્ષામાં થતી ગેરરીતિઓને રોકવા માટે જ બનાવવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ ખૂબ લાંબી સજા અને મોટો દંડ થઈ શકે છે.
તો ચોરી તો પકડાઈ ગઈ અને ગુનેગારો પણ. Case solve. પણ આ આખા કાંડે એક એવો મોટો સવાલ ઊભો કરી દીધો જે કદાચ આ છેતરપિંડી કરતાં પણ વધારે ગંભીર છે. સિસ્ટમની એક મોટી ખામી સામે આવી ગઈ.
અને આપણે આ વિશ્લેષણનો અંત એ જ સવાલ સાથે કરીશું. સવાલ એ છે કે જ્યાં આટલી કડક સુરક્ષા હોય, એક એક વસ્તુની તપાસ થતી હોય, ત્યાં એક ઉમેદવાર પોલીસ ભરતીના ટ્રેક પર કટર બ્લેડ જેવી ધારદાર વસ્તુ અંદર લઈ જવામાં સફળ કેવી રીતે થયો? આ ઘટનાએ માત્ર બે મિત્રોની ચાલાકી જ નહીં, પણ સમગ્ર ભરતી પ્રક્રિયાની સુરક્ષા વ્યવસ્થા પર એક બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધો છે અને આ સવાલનો જવાબ મળવો હજુ બાકી છે.